વડોદરાના વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સમાજનો છઠ્ઠો વિરાટ સર્વજ્ઞાતિ સમૂહલગ્ન મહોત્સવ અલવા ગામ ખાતે યોજાયો હતો, જેમાં 151 નવપલ્લિત વર કન્યાએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમાજમાં દેખાદેખી કરી લગ્નોમાં ધૂમ ખર્ચો કરતા વર કન્યાના માતા પિતા ગજા બહારનો ખર્ચ કરી દેવેદાર થતા હોય છે. તેવામાં ક્ષત્રિય સમાજના કેટલાક વડીલ આગેવાનો દ્વારા છેલ્લા 36 વર્ષથી અલવા ગામે સમૂહલગ્નોત્સવનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. છેલ્લા 6 વર્ષથી કોઈપણ જ્ઞાતિના વર કન્યાને એક પણ રૂપિયો ચૂકવ્યા વિના મૂલ્યે સમૂહલગ્નમાં નોંધણી કરાવવામાં આવે છે. આ વર્ષે પણ 151 નવયુગલોએ એક સાથે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
આજરોજ વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા, વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ છેલ્લા 36 વર્ષથી વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સમાજના સમૂહ લગ્ન કરતો આવે છે, પણ છેલ્લા 6 વર્ષથી વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા સર્વજ્ઞાતિ આ છઠ્ઠો સમૂહ લગ્ન રાખવામાં આવ્યો છે, જેમાં આજે 151 જેટલા નવ યુગલ નવ દંપતીને આજે આશીર્વચન આપવામાં આવ્યા છે. અને જે વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા જે કંઈ ફૂલ નહીં ફૂલની પાંખડી સમગ્ર ક્ષત્રિય સમાજ અને દાતાઓ તરફથી આજે ભેટ આપવામાં આવી છે. નવ યુગલોને આશીર્વાદ આપ્યા છે, એમનું સુખમય સમૃદ્ધિમય એમનું નવજીવન સુખી જાય એવી પ્રભુને માતાજીને પ્રાર્થના કરવામાં આવી છે. આવતા વર્ષે પણ અમે ફરી 151 જોડાનું સમૂહ લગ્ન રાખવાના છે. માતાજી અમને પણ એવા આશીર્વાદ આપે કે અમે વર્ષો સુધી આ સમૂહ લગ્નનું આયોજન કરતા રહીએ અને આવી ગરીબ લોકોને, નવ દંપતીઓને અમે આશીર્વચન રૂપે અમારી જે કંઈ ફૂલની પાંખડી બને એ અમે મદદ કરતા રહીએ એવી માતાજીને પ્રાર્થના.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.